ગડખોલ સહજાનંદ કોમ્પ્લેક્સમાં ગેરેજમાં શોર્ટ સર્કિટથી આગ ભભૂકી ઉઠી હતી શોર્ટ સર્કિટના તણખા ઓઇલ ભરેલ ડ્રમમાં પડતા સમારકામ માટે આવેલ બાઇક સળગાવી હતી જે બાદ એક સાથે રિપેરમાં આવેલી ત્રણ બાઇક સાથે આજુબાજુની ત્રણ દુકાન અને એક ગોડાઉનના ઝપેટમાં લીધા હતા ગડખોલ સહજાનંદ કોમ્પ્લેક્સમાં ગેરેજમાં સોર્ટ સર્કિટથી આગ ભભૂકી ઉઠી હતી સોર્ટ સર્કિટના તણખા ઓઇલ ભરેલ ડ્રમમાં પડતા સમારકામ માટે આવેલ બાઇક સળગાવી હતી જે બાદ એક સાથે રિપેરમાં આવેલ ત્રણ બાઇક સાથે આજુબાજુની ત્રણ દુકાન અને એક ગોડાઉનમાં માં લીધા હતા આગમાં ચાર દુકાન અને એક ગોડાઉન અને ત્રણ બાઇકો ફાહા થઈ ગઈ હતી રાત્રે પૌણા એક વાગ્યા લાગેલી આગ સવારે પાંચ વાગ્યે કાબૂમાં આવી હતી છ ફાયર ફાઇટરની મદદથી આગ કાબૂમાં લેવાઈ હતી અંકલેશ્વરમાં ફરી એકવાર આગનો બનાવ બનતા દોડધામ મચી જવા પામી હતી અંકલેશ્વર ગોળખુલ પાટિયા વિસ્તારમાં આવેલ સહજાનંદ કોમ્પ્લેક્સમાં મોડી રાત્રિના પૌણા એક વાગ્યાના સુમારે આગના દ્રશ્યો સામે આવ્યા હતા એક દુકાનમાં લાગેલી આગ અચાનક જ ભીષણ રૂપ ધારણ કરી લેતા બાજુમાં આવેલ ઇલેક્ટ્રોનિક શોરૂમ તેના ગોડાઉન અને ખમણ હાઉસ તેમજ મીઠાઈ ઘરને પણ ઝપેટમાં લીધા હતા આગની શરૂઆત પ્રથમ કોમ્પ્લેક્સમાં આવેલ એક ગેરેજમાં થઈ હતી જ્યાં શોર્ટ સર્કિટ થતા લિક્વિડ મટીરીયલ ભરેલા પ્લાસ્ટિક ડ્રમમાં તણખા પડ્યા હતા જે બાદ ડ્રમની આગ બાજુમાં રહેલ રિપેર કરવા આવેલા બાઇકમાં લાગી હતી અને જો જોતજોતામાં અન્ય બે બાઇક સાથે ગેરેજ ભડકી બળવા લાગ્યું હતું જેને બાજુમાં આવેલ એક શ્રીજી ઇલેક્ટ્રોનિકના ગોડાઉન અને રઘુવીર ખમણ હાઉસ તેમજ અન્ય એક મીઠાઈ ઘરને લાગી હતી જે વધુ વિકરાળ રૂપ લઈ ઉપર રહેલા શ્રીજી ઇલેક્ટ્રોનિકના શોરૂમને પણ ઝપેટમાં લીધું હતું આગ અંગે પ્રત્યક્ષ દર્શીઓ દ્વારા પાલિકા ફાયર અને ડીપીએમસી ફાયરની જાણ કરતા ફાયર કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો છ જેટલા ફાયર ટેન્ડરની મદદથી પોણા એક વાગે લાગેલા આગ વહેલી સવારે પાંચ વાગે કાબૂમાં આવી હતી જો કે એક શોર્ટ સર્કિટના કારણે ચાર દુકાન એક ગોડાઉન અને ત્રણ મોટર બાઇક સ્વાહા થઈ ગયા હતા મારું નામ અજયસિંહ કનકસિંહ ગઢવી ડીપીએમસી ફાયર ઓફિસર છું અમને અંદાજે એક વાગ્યાને આજુબાજુ ફાયર કોલ આવ્યો હતો કે ગડકોલ પાટિયા પાસે એક સજાનંદ કોમ્પ્લેક્સ નામના એમાં આગ લાગી હતી અને અહીંયા આવીને જોતા સમગ્ર કોમ્પ્લેક્ષમાં આગ પસરી ગઈ હતી તેથી તત્કાલમાં અમે ગંભીરતા જાણી અંકલેશ્વર નગરપાલિકા અને ડીપીએમસીના અન્ય ફાયર ટેન્ડર બોલાવી અને આગ ને કાબુ લેવાનો પ્રયત્ન આપડે એસી ની આજુબાજુ એલઈડી અંદાજીત એટલું નુકસાન હાલ થયેલ છે અને નુકસાનની ગંભીરતા અત્યારે જોઈ અને પછી અન્ય માહિતી આપવામાં આવશે અંદાજીત તમારે પાંચથી છ ફાયર ફાઇટર આવ્યા છે આ કોમ્પલેક્સની અંદર ફાયર લાઇન કે ફાયરની સુવિધા હતી કરી કોઈપણ પ્રકારની ફાયર એક્સપેન્ડિશન મીડિયાથી કોઈ પણ પ્રકારનું ફાયર લિંગ લાઇન થતી એ વિષય ઉપર તપાસ આરએફઓ સાહેબ કરે છે અને તેના ઉપર વહેલી તકે આરએફઓ સાહેબ નિર્ણય લેશે યોગ્ય નિર્ણય આવા તો અને કેટલા કોમ્પ્લેક્સ છે તો આરએફઓ સાહેબ આજ સુધી કાર્યવાહી ન કરી એ જેઆઈડીસી ની અંદર આવતું હોય છે જેથી જેઆઈડીસી અને આરએફઓ સાહેબ એના ઉપર યોગ્ય નિર્ણય લેશે